નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે જોઈશું. આગળના તમામ વિડીયો પ્લેલિસ્ટ છે તો એક વખત જોઈ લેવું. હવે શું કહે છે? એક દુકાનદાર પોતાની દુકાનની વસ્તુઓની છાપેલી કિંમત ઉપર પંદર ટકા વળતર આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વળતરની વાત કરેલી છે. તો નીચેની વસ્તુઓની વેચાણ કિંમત કેટલી હોય? ચલો પહેલો જોઈએ દાખલા નંબર એક. એમાં પહેલો રૂપિયા આઠસોનો ડ્રેસ છે, આઠસોનો ડ્રેસ છે, તો એના ઉપર કેટલું વળતર આપો? તો અહીંયા આપેલું છે પંદર ટકા. તો એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. વળતર બરાબર કેટલું છે? આઠસોના પંદર ટકા. તો આઠસો એમના એમ, પંદર, અહીં ટકા દૂર કરો એટલે સો વડે ભાગવા પડે. શૂન્ય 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 શૂન્ય, પંદર અઠ્ઠો એકસો વીસ રૂપિયા વળતર મળે. તો વિદ્યાર્થી મિત્રો, સાત પોઈન્ટ બેમાં પહેલાંમાં કેટલું આવશે વિદ્યાર્થી મિત્રો? એકસો વીસ રૂપિયા વળતર આવ્યું. હવે શું કહે છે? નીચેની વસ્તુઓની વેચાણ કિંમત કેટલી હોય? તો વેચાણ કિંમત બરાબર છાપેલ કિંમત ઓછા વળતર. છાપેલ કિંમત કેટલી હતી? આઠસો. એમાંથી વળતર કેટલું લાયા આપણે? એકસો વીસ. હવે આઠસોમાંથી વિદ્યાર્થી મિત્રો એકસો વીસ બાદ કરશો તો કેટલા આવે? છસો એંસી રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, છસો એંસી રૂપિયા એ આપણો જવાબ છે. ઓકે, ચલો બીજો જોઈએ. રૂપિયા બારસોનું શર્ટ છે, તો એ લખીએ બારસો રૂપિયાનું શર્ટ. તો વળતર બરાબર બારસોના કેટલા ટકા છે? પંદર ટકા. તો બારસો એમના એમ ગુણ્યા પંદર ભાગ્યા સો, શૂન્ય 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 શૂન્ય, શું વધ્યું ઉપર? બાર ગુણ્યા પંદર. અહીં આપણે સાઈડમાં કરી દઈએ, તમારે પાછળ કરવાનું જીરો એક છે એટલે પંદર એમના એમ, બે પંચો દસની શૂન્ય વધી એક, બે અને એક ત્રણ, જીરો પાંચ ન ત્રણ આઠ, એકસો એંસી. એકસો એંસી રૂપિયા વળતર થયું. હવે આપણે તો વેચાણ કિંમત શોધવાની છે. તો વેચાણ કિંમત બરાબર છાપેલ કિંમત ઓછા વળતર. છાપેલ કિંમત કેટલી છે? બારસો રૂપિયા. વળતર કેટલું છે? એકસો એંસી રૂપિયા. હવે બારસોમાંથી અહીં લીટી કરી દઈએ, બારસો ઓછા એકસો એંસી, જીરો, એક અને દસ એટલે બે, જીરો. કેટલું આવ્યું? એક હજાર વીસ રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, વેચાણ કિંમત કેટલી આવી? એક હજાર વીસ રૂપિયા. ચલો ત્રીજો જોઈએ. અઢારસોનું પેન્ટ, તો વળતર પહેલાં લઈએ. વળતર અઢારસોના પંદર ટકા, તો અઢારસો ગુણ્યા પંદર ભાગ્યા શૂન્ય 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 શૂન્ય, અઢાર ગુણ્યા પંદર. અહીં સાઈડમાં કરીએ, તમારે રફ પેજમાં કરવાનું. જીરો, એકડો છે એટલે અઢાર, પાંચ અઠ્ઠો ચાલીસની શૂન્ય વધી ચાર, પાંચ ને ચાર નવ, બસો સિત્તેર રૂપિયા. ઓકે, હવે શું શોધવાનું છે? વેચાણ કિંમત. તો શું આવશે? છાપેલ કિંમત ઓછા વળતર. તો છાપેલ કિંમત કેટલી છે? અઢારસો. વળતર કેટલું લાયા? બસો સિત્તેર. અહીં બાદ બાકી કરી દઈએ, અઢારસો ઓછા બસો સિત્તેર, જીરો, સાત ને દસ, દસમાં સાત જાય એટલે ત્રણ, સાતમાંથી બે જાય એટલે પાંચ, એક, એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા વેચાણ કિંમત થાય. વિદ્યાર્થી મિત્રો, આ રીતે બધા દાખલા ગણવાના છે. ચલો બીજો જોઈએ. એમાં પહેલો શું કહે છે? એક દુકાનદારે પોતાના દુકાનની વસ્તુઓની છાપેલી કિંમત પર અમુક ટકાના દરે વળતર કાપીને નીચેની વસ્તુઓ વેચી, તો વળતરની ટકાવારી શોધો. તો શું કરવાનું છે? આમાં અવળું છે, વળતરની ટકાવારી શોધવાની છે. મોબાઈલ વેચો તો છાપેલી કિંમત બારસો છે અને વેચાણ કિંમત કેટલી છે? એક હજાર એંસી છે. તો આપણે પહેલો ગણીએ તો મોબાઈલ પર વળતર કેટલું મળ્યું? તો છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત, છાપેલ કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલી કિંમત કેટલી હતી? તો બારસો રૂપિયા. એમને વેચ્યો કેટલામાં? એક હજાર એંસીમાં. તો બારસોમાંથી એક હજાર એંસી બાદ કરો એટલે એકસો ને વીસ રૂપિયા વળતર મળ્યું. પણ અહીં તો ટકાવારી શોધવાની છે, વળતરની ટકાવારી. તો વિદ્યાર્થી મિત્રો, વળતરની ટકાવારી હોય તો સૂત્ર છે વળતરની ટકાવારી બરાબર વળતર ભાગ્યા છાપેલ કિંમત ગુણ્યા સો. વળતર કેટલું લાયા? એકસો વીસ રૂપિયા. છાપેલ કિંમત કેટલી હતી? બારસો રૂપિયા. સો એમના એમ. શૂન્ય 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 શૂન્ય, બાર ગયા બાર ગયા, શું વધ્યું? દસ. તો કેટલું આવ્યું ભાઈ? દસ ટકા વળતર આવ્યું. આ રીતે તમારે ગણવાનું છે. ચલો બીજો લઈ લઈએ. સ્કૂલ બેગની વાત કરેલી છે, તો અહીં લખીએ સ્કૂલ બેગ પર મળતું વળતર બરાબર છાપેલ કિંમત ઓછા વેચાણ કિંમત. હવે છાપેલ કિંમત નવસો છે, વેચાણ કિંમત આઠસો પંચાવન છે, તો કેટલું આવ્યું? પિસ્તાલીસ રૂપિયા વળતર મળ્યું. હવે આપણને ખબર છે વળતરની ટકાવારી, તો એનું સૂત્ર છે વળતર ભાગ્યા છાપેલ કિંમત ગુણ્યા સો. વળતર કેટલું છે? પિસ્તાલીસ, છાપેલ કિંમત નવસો ગુણ્યા સો એમના એમ. શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ, નવ પંચો પિસ્તાલીસ. તો વળતરની ટકાવારી કેટલી આવી અહીં? પાંચ ટકા. ચલો ત્રીજો જુઓ, કેલ્ક્યુલેટર આવ્યું. ત્રીજો, ત્યાં લખીએ કેલ્ક્યુલેટર પરનું વળતર બરાબર છાપેલ કિંમત ઓછા વેચાણ કિંમત. છાપેલ કિંમત કેટલી છે? છસો. વેચાણ કિંમત કેટલી છે? પાંચસો અઠ્યાવીસ. તો આને ત્રીસ ગણીએ, ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર અને બે બોતેર રૂપિયા બાદબાકી આવે. હવે ટકાવારી, તો વળતરની ટકાવારી બરાબર છાપેલ કિંમત નીચે આવે, અહીં વળતર આવે ગુણ્યા સો. વળતર કેટલું છે? બોતેર. છાપેલ કિંમત કેટલી છે? છસો અને અહીં છ. હવે વિદ્યાર્થી મિત્રો શૂન્ય જઈ શૂન્ય જઈ શૂન્ય જઈ શૂન્ય જઈ બોતેર એટલે બાર છ બોતેર, તો છ છ ઉડી ગયા. કેટલા ટકા આવ્યું? બાર ટકા વળતર આવ્યું. તો તમારે આ રીતે દાખલા ગણવાના છે. ઓકે, ચલો આગળ જોઈએ. ત્રીજો જોઈ લઈએ, દાખલા નંબર ત્રણ, એમાં પહેલો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે તો શું કહે છે? એક દુકાનદારે પોતાની દુકાનની વસ્તુઓની છાપેલી કિંમત પર ચોક્કસ ટકાના દરે વળતર કાપીને નીચેની વસ્તુઓ વેચી, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. અહીં થોડું અવળું આપેલું છે વિદ્યાર્થી મિત્રો, અહીં છાપેલી કિંમત શોધવાનું કહ્યું છે, બરાબર છે? આવું જોઈએ, જુઓ એમાં પહેલું ટેબલની વેચાણ કિંમત કેટલી છે? એક હજાર પાંચસો ચોર્યાસી. વેચાણ કિંમત એક હજાર પાંચસો ચોર્યાસી છે. વળતરના ટકા, વળતરના બાર ટકા છે. તો આમાં પદ કઈ રીતે મુકાય હું સમજાવું તમને. વેચાણ કિંમત આપેલી છે, વળતર એટલે માઇનસ થાય, એટલે સોમાંથી બાર બાદ કરો તો કેટલા આવ્યા? સોમાંથી બાર બાદ કરો એટલે આપણા અઠ્યાસી ટકા. અઠ્યાસી ટકા હતા તાણ કિંમત કેટલી થઈ? એક હજાર પાંચસો ચોર્યાસી રૂપિયા. તો સો ટકા કિંમત હોય તો કેટલા ચૂકવવાના? તો સો ઉપર આવ્યા, અઠ્યાસી નીચે આવ્યા અને એક હજાર પાંચસો ચોર્યાસી આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જોઈએ તો છેદ ઉડાડવા પડશે, કારણ કે અઠ્યાસી છે એટલે જોઈએ કેટલા આવે છે, એક હજાર પાંચસો ચોર્યાસી ભાગ્યા અઠ્યાસી. તો અહીં જોઈએ અઠ્યાસી એકા અઠ્યાસી છે, અહીં જીરો, પંદરમાંથી આઠ જાય એટલે આઠ ને સાત પંદર, એટલે સાત અને ચાર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે જોઈએ તો અઠ્યાસી એ આઠે કરી જોઈએ, આ રફ પેજ છે બધું. અઠ્યો અઠ્યો ચોસઠનો ચોકડો વધી છ, અઠ્યો અઠ્યો ચોસઠ, પોસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સાતસો ચાર આવ્યું તો આઠે સાતસો ચાર, જીરો જીરો જીરો. તો અહીં કેટલા આવ્યા? અઢાર. તો અઢાર ગુણ્યા સો, તો અઢારે એના બે મીંડો, અઢારસો રૂપિયા આવી. આ શું આવ્યું? છાપેલ કિંમત આવી. આવડે કે ના આવડે? એકદમ ઇઝી છે અને આવડે એવું છે. ચલો બીજું જોઈએ.
અહીં શું કહે છે? વેચાણ કિંમત આપેલી છે, કેટલી છે? બાવીસો દસ રૂપિયા છે. વળતર આપેલું છે ટકાવારીમાં પંદર ટકા. વળતર ટકાવારીમાં પંદર ટકા એટલે સોમાંથી પંદર બાદ કરો એટલે પંચ્યાસી ટકા આપ્યા તાણે કેટલા રૂપિયા આલ્યા એમને? બે હજાર બસો દસ રૂપિયા. તો વસ્તુની મૂળ કિંમત તો સો ટકા હોય, છાપેલી કિંમત તો કેટલા? તો સો ઉપર ગયા, પંચ્યાસી નીચે આવ્યા, બે હજાર બસો દસ આવ્યા. અહીં ભાગાકાર એવો આવ્યો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીં શું થાય છે જુઓ, બે હજાર બસો દસ ભાગ્યા પંચ્યાસી. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો પંચ્યાસી દુ ચાલશે, પંચ્યાસી એંસી એંસી એકસો સાઠ એકસો સિત્તેર, એક સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એટલે પાંચ. પંચ્યાસી પાંચસો દસ લેવાના છે આપણે, તો છ લઈ જોઈએ. છ પંચો ત્રીસની શૂન્ય વધી ત્રણ, છ અઠ્ઠો અડતાલીસ અડતાલીસ ઓગણીસ પચાસ એકાવન, પાંચસો દસ આવ્યા, બરાબર. પંચ્યાસી છ એ પાંચસો દસ, તો છવ્વીસ આવ્યા. તો છવ્વીસ ગુણ્યા સો એટલે છવ્વીસો થયા. આ શું આવ્યું? છાપેલ કિંમત. ઓકે, ચલો આગળ જોઈએ. ત્રીજું ટીપોઈની વાત કરેલી છે. ટીપોઈ છે એની વેચાણ કિંમત આપેલી છે એક હજાર ચારસો પચીસ રૂપિયા અને વળતરના ટકા આપેલા છે પાંચ ટકા. પાંચ ટકા વળતર આપે એટલે કેટલી કિંમત થઈ? પંચાણું ટકા. પંચાણું ટકા એ કેટલી કિંમત? એક હજાર ચારસો પચીસ રૂપિયા. તો સો ટકા હોય તો કેટલા? સો ઉપર ગયા, પંચાણું નીચે આવ્યા, એક હજાર ચારસો પચીસ આવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોશો તો એક હજાર ચારસો પચીસ ભાગ્યા પંચાણું કરી દેવાના, છેદ ઉડતા જ હોય. પંચાણું પંચાણું એકા પંચાણું વાર એટલે ત્રણ અને અહીં બાર, તો પાંચ ને સાત બાર, નવ છે એટલે ચાર. આ પોચડો એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો પંચાણું પંચો ચારસો ને પંચોતેર થાય, જીરો જીરો જીરો, તો અહીં કેટલા આવે? પંદર. તો પંદર ગુણ્યા સો એટલે પંદરસો રૂપિયા આવ્યા. આ શું આવ્યું? પંદરસો રૂપિયા છાપેલ કિંમત આવી. તો વિદ્યાર્થી મિત્રો આ તમારો જવાબ છે. ઓકે.